અને હું કેવી લાગુ છું કોમેન્ટ કરજો. ગાલ ઉપર
અમારા મમ્મી અને ઉર્વીના સાસુ.
પી પ્રસાદી એ બોલો, અને અમે વેટ કરી રહ્યા છીએ.
ઓહ, નવાઈ.
છે આજે બહુ અમારે આજે. હાય હેલો એવરીવન, હું છું ઉર્વી પ્રજાપતિ. ઉર્વી એન્ડ ચેતન ડેલી વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. આજે છે ડે થ્રી અને આજે અમારે બારે જવાનું છે. મારા નણંદના ઘરે પ્રસંગ છે એટલે, અને પછી એક કામ છે એ પતાવવા જવાનું છે. ચેતન આવે જ છે, I think આવી ગયા છે.
આઈ ગયા છે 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 છે.
તો મારે મારે રેડી થવાનું છે, તો હું થઈ જાઉં. શું કરીને આવ્યા ચેતન?
ઓફિસ જઈને
કપડાં પહેરવાના?
ફેર એટલે થોડોક ચેન્જ કરે.
બીજા લઈને નહીં આવ્યા? તો કંઈ નહીં, મારે કપડાં ચેન્જ કરવાના છે તો હું કરી લઉં, રેડી થઈ જાઉં, પછી મળીએ.
કેમ નહીં હારા?
તો મેં મારા કપડાં ચેન્જ કરી દીધા છે અને નિધિ મારું સ્ટ્રેટનિંગ કરે છે. મારું નહીં, મારા હેરનું. અને ચેતન, તમે શું કરો છો? ઓ ચેતન, શું કરો છો? દાઢીઓ? તો કોઈને દાઢી કરાવી તો કહેજો, ચેતને નવો ધંધો સ્ટાર્ટ કરે છે. લોકો રેડી થઈ ગયા છીએ અને હવે લોકો જઈએ. ચલો ચેતન. અને હું કેવી લાગુ છું કોમેન્ટ કરજો. ચલો ચલો ને યાર. ખબર નહીં ચેતન કેમ ખુશ નહીં લાગતા. એકચ્યુઅલી હું વધારે સારી લાગુ ને એટલે લાગે એમને નહીં ગમતું.
ચલો
એક્ટિવાની ચાવી લઈ લો હેડો.
બાય.
તો અમે લોકો જઈએ. અત્યારે અમારે કેરીનો રસ લેવાનો હતો, તો અમે પહેલાં એ લઈ લઈએ, પછી અમે લોકો જઈએ. લોકોને રસ લેવાનો હતો અહીંયા શક્તિ સ્વીટમાંથી, તો ચેતન અત્યારે લઈ લેશે અને પછી અમે લોકો જઈએ. ભારે લાગે લાગે ભારે.
વજન એટલે ઉતર તો ખરા બેસવા.
હા, તો અમે લોકો હવે જઈએ. અમે લોકો રસ લઈ લીધો, હવે અમારે ડાયરેક્ટ જગાણા જવાનું, તો અમે લોકો નીકળીએ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
લે મેં તું કર, ચાલ દેવન બાકી કર.
લમી હું ગાલ ઉપર લ કર, ફટાફટ કર, લે કર.
પકડવા નહીં દેતો.
આ બસ બસ બસ, હવે નહીં કર લે હવે.
મારા મોટા બેનનો બેડરૂમ છે, એમના ઘરે આવ્યા છીએ અમે. અને અમારા બીજા બેન, આ એમનો બાબલો, આ અમારા મમ્મી અને ઉર્વીના સાસુ અને ઉર્વી,
અને ઉર્વીની ફેન આઈ
ઉર્વીની બિગ ફેન
આ રહી. હાય કર.
અને આ ઉર્વીન પાડોશી, ઉર્વીન પાડોશી. તમને બહારનું વ્યૂ બતાવું.
પી. જો તું ના પીવી તો વિડીયો હું મૂકી દે.
તાર રેખાની એ જાય.
પી પ્રસાદી એ પી.
એ મીઠું બાપડું પીધું દાદા આ ના પીધી
એને ચટાઈ ના પી જવાનું.
પણ રાજીમાની વિડીયો જતી રહ્યા હતા.
શું
રાજીમાની
નણંદ આવ્યા? આજે એમના ઘરે પ્રસંગ છે, અમારા મોટા નણંદ છે.
ના વિડીયો
શું કહેતી હતી હાલ? બોલ બોલ.
ના વિડીયો ના આવતા.
તો હું તો નહીં આવું.
ના, નવરાત્રીમાં ઘેર આવજે.
તો બોલ, તાર ઘેર ચમ આવું?
ના, માં ઘેર છે, આપણે બે હાથી જાઓ.
પણ તાર ઘેર શું કરવા આવું? મંદિરમાં આવજે ડાયરેક્ટ.
હાલ.
સારું, ચણિયા ચોલી પહેરીને.
હા, મારા દાદીની ચણિયા ચોળી લાવી મારા પપ્પાએ.
સારું, પણ મારા જોડે નહીં નાચવા દો. સારું, તો ફ્રેન્ડ્સ, અમે લોકો અત્યારે વડગામ જવા નીકળ્યા છીએ. વડગામ અમારે આજે એક પેડ પ્રમોશન છે ફર્નિચરના શોરૂમનું, તો અમે લોકો અત્યારે જઈએ છીએ. તમે અત્યારનું એટમોસ્ફિયર જોઈ શકો છો, એકદમ મસ્ત. ફ્રેન્ડ્સ, અમે લોકો અત્યારે વડગામ આવી ગયા છીએ. એમની એક શાખા છે જય ભવાની સ્ટીલ ફર્નિચર, ત્યાં અત્યારે અમે ઊભા છીએ. પણ એમને બીજું જે શોરૂમ છે ત્યાં જવાનું, તો એક ભાઈ લેવા આવે, અમે જોયું નથી એટલે એટલે આવે એટલે અમે જઈએ અને પછી જે શૂટ કરવાનું છે અમે તમને લોકોને બતાવીએ. એ ભાઈ અમને લેવા આવી ગયા હતા, તો હવે અમે લોકો જઈએ છીએ.
દિવાળી.
હેલો મિત્રો, શું તમારા ઘરના સૌંદર્યમાં વધારો કરવો છે કે પછી
નેક્સ્ટ.
માટે એક વિશ્વાસપાત્ર સ્થળ એટલે જય ભવાની સ્ટીલ ફર્નિચર, ગંજ બજાર.
આ રીતે સોફા બતાવી, સોફા પ્રીમિયમ ક્વોલિટી સાથે.
અહીંયા લોખંડની તિજોરી તેમજ કબાટ પાવડર કોટિંગ સાથે તેમજ વિવિધ ઓપ્શનમાં ઉપલબ્ધ છે, તેમજ સુરક્ષા અને ડિઝાઇન બંનેમાં શ્રેષ્ઠ પસંદગી.
એક એવો શોટ લેવાનો, તમે આ રીતે કંઈક લખતા હો અને પછી ઉપર જોઈને બોલવાનું.
હા,
હું જોઈએ બેસીને શૂટ કરી દઉં.
લગતી કોઈ નહીં, ખાલી અમને
હા, વાંધો નહીં. કઈ કઈ બી તમે.
હાલ ફાઇનાન્સ વાળો બરાબર, તો ફાઇનાન્સ ઉપર ઝૂમ ઝૂમ આઉટ કરો,
હા, ફાઇન.
ઊભા રહેજો.
ઝૂમ આઉટ કરીને ડાયરેક્ટ બંધ કરી દો.
તો તમે લખતા એવું જ કંઈ કરો, એક કામ કરો, ફોનમાં જોઈ જોઈને કંઈ લખતા એવું, પણ પછી તમારું ફોકસ થશે પછી તમારે બોલવાનું.
અમારે લોકોને હવે શૂટ પતી ગયું છે. અમે લોકો હવે જઈએ પાલનપુર જવાનું,
ના, આ ભાઈની ઓફિસ પર જવાનું છે, શોરૂમથી ઓફિસ પર જવાનું છે. ચા બીજી પી.
ઓફિસ પર જવાનું છે, પછી અમે લોકો પાલનપુર જ જવાનું. પછી તો પાલનપુર બી એક કામ છે હજુ બાકી છે, એ પતાવવાનું.
હમ.
હજુ તો આજે તો કામ જ કામ છે. તો અમે લોકો જઈએ. અમે લોકો અત્યારે અશરફભાઈ અને સંદીપભાઈની ઓફિસ પર આવ્યા હતા. અમારે એમની સાથે અત્યારે શૂટિંગનું કામ હતું. તો કેમ છો? તમારા લોકોની યુટ્યુબ ચેનલ છે?
શૂટ કરી તમને કેવું લાગ્યું અમારી સાથે વાતચીત?
બહુ જ મસ્ત. અમે લોકો પહેલી વાર મળ્યા પણ અમને એમ એમનો સ્વભાવ બહુ સારો લાગ્યો. એમનું શૂટિંગનું કામ પણ બહુ સારું છે અને આ એમની ઓફિસ છે. તમારે શૂટિંગનું લગતું કોઈ કામ હોય તો એમનો કોન્ટેક્ટ કરી શકો છો. ઓફિસના શોર્ટ્સ તમને અમને વિડીયોમાં બતાવી દઈશ.
તો અમે લોકો હવે એમની ઓફિસથી નીકળીએ છીએ. હવે સીધા અમારે નાના નણંદ છે એમના ઘરે કામ છે, ત્યાં જઈએ, પછી ત્યાંથી બજારે
બજારે ઢાળવાસ.
ઢાળવાસ. આજે તમને ઢાળવાસ બી બતાવીએ. આજે બહુ જ બધું બતાવીએ. વડગામ બતાવી દીધું, હવે ઢાળવાસ બતાવીએ. તો ચલો જઈએ. ચલો
અમે વડગામથી નીકળી ગયા છીએ અને સંદીપભાઈ અને અશરફભાઈ એમના જોડે બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. બહુ સેવા કરી એમને અમારી એન્ડ બહુ સારું લાગ્યું અમને.
ચલો. તો અમે લોકો અમારા નણંદના ઘરે પહોંચી ગયા છીએ. અમે જે હમણાં શક્તિ સ્વીટમાંથી રસ લીધો હતો એ કેરબો એમના ઘરે પડ્યો છે. અમે લઈને પછી પાછો શક્તિ સ્વીટમાં આપવા જવાનું છે.
નહીં, પેલા ઢાળવા જ જવાનું છે.
હા, ઢાળવાસ તો જવાનું, પણ એ કેરબો એમ કે શક્તિ સ્વીટમાં આપવા જવાનો.
જીજ્ઞા દીદી હે કે નહીં ઘરે? બેલ તો વગાડે, બેલ બી બંધ હે, ખખડાવવું જ પડશે.
દરવાજો ખોલો અને અમે વેટ કરી રહ્યા છીએ.
ઓહ, નવાઈ કરો, વેટ કરો. અંદર અવાજ નહીં જાય. ફોન લગાય, ફોન લગાય મારા ફોનમાંથી.
એકચ્યુઅલી હું કોઈના વેટ નથી કરતી, વેટ કરે બીજા, આ નહીં. દરવાજો ખોલજો બીજી.
હલો, દરવાજો ખોલ. કાપી નો છું.
તો એ સુઈ ગયા એટલે દરવાજો ખોલતો નથી. સામેવાળા ઘર મસ્ત જેવી ગેરી ઊંઘમાં અહીંયા
આ અમારા બેન છે,
જે ઊંઘી ગયા.
બહુ શરમાઈ રહ્યા છે. લાઈટ કરો, લાઈટ કરો.
જો હે લઈ લો,
એ હે એ હે,
પેલો એ જાગી ગયો.
બંકો જાગી ગયો છે, મૂડમાં આવી ગયો છે.
હવે જીજ્ઞા દીદીને હેરાન કરશે. હેડો લઈને જાઓ.
ટાટા.
ટાટા.
આમ આમ કરો.
Bye bye.
આ ધીયુ, ટાટા. જો જોવી ચોની આવો, આ તો તમારું જ ઘર. ટાટા. એ ધેલી, ટાટા. ચલો, ટાટા.
તો ગાઈસ
અમે નીકળી ગયા છીએ. હવે અમે લોકો જઈએ છીએ ઢાળવાસ, પથ્થર સડક. ઢાળવાસ નહીં જતા, પથ્થર સડક જઈએ છીએ અલીશામાં. આ લોકોને અલીશામાંથી મંગળસૂત્ર લેવાનું હતું જીજ્ઞા દીદી માટે, અમે લોકોએ લઈ લીધું છે.
ગાઈસ
હમ અમે ત્યાંનો બ્લોગ લેવા ભૂલી ગયા, તો અમે મંગળસૂત્ર લઈને હવે અમે લોકો શોપ પર જઈએ છીએ.
ઉતારી દીધું તું
ઉતાર તો પાડી દઉં.
કાલ યુટ્યુબમાં આવી.
એ તો પાડી દો
એ ના.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ બજારથી. હવે અમે લોકો શોપ પર આવ્યા અને પછી અમારે લોકોને ઘરે જવાનું છે. આજે બહુ અમારે આજે, અરે નહીં લીધું તમારું. આવું આજે અમારે લોકોને જંગવાડા જવું તો પણ બહુ થાક લાગ્યો છે, એટલે હવે અમારે લોકોને નથી જવું.
મારો શું ઉતાર ઉતાર.
છે.
ખોટાડા શું નહીં ચાલતું તમારું?
લે, thank you તો કે તારા જમા હતા ને એમાંથી જ લાયો.
Thank you. Five star મારા માટે લાયા. હા હા, મારા જમા પૈસાનું મારા માટે લઈને આવ્યા, પછી મને કે મને thank you કે. નફટ માણસ. હવે આજે નિધિબેન એકલા જ હતા ના, જો કે ક્લાસવાળા હતા.
જો તૃપ્તિ બેને નેલ્સ કર્યા.
ઓ સરસ, વેરી ગુડ. તો અમે લોકો ચા પી લઈએ, બહુ થાકી ગયા છીએ. હવે
હોઈ જાઓ ઓઢી
અમારે ઘરે જવું છે, સૂઈ જવું છે.
ગોદડું ઓઢી.
હા, પપ્પાને એક્ટિવા જોઈએ તો એ લેવા આવે, એટલે એક્ટિવા લઈને પાછી આપી જશે ત્યારે અમે ઘરે જઈશું. એટલી વાર હું બ્લોગ એડિટ કરું. તો બસ આજના બ્લોગમાં આટલું જ હતું. જો બ્લોગ ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી ફ્રેન્ડ સાથે પણ શેર કરજો. Thank you, bye.
Thank you.
Thank you, bus, bye.